Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના વાસણી ગામેથી મેસર જવાના એપ્રોચ રોડ ઉપર બાવળોની ઝાડીઓ ઉગી નીકળી હતી, જેના કારણે નાના મોટા વાહન ચાલકોને પારાવારિક મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવો પડતો હતો. એકમાત્ર દિવ્યાંગ ન્યૂઝ ચેનલ ઉપર સર્ચ મોનિટરિંગ રિપોર્ટિંગ કરીને દિવ્યાંગ ન્યૂઝ ચેનલ ઉપર અહેવાલ પ્રસિદ્ધ કરાતા ગણતરીના દિવસોમાં જ ઉગી નીકળેલી બાવળની ઝાડીઓ દૂર કરવાની કામગીરી પૂર્ણ થતાં નાના મોટા વાહન ચાલકો તેમજ વાસણી તેમજ મેસર ગ્રામજનોએ આનંદની લાગણી સાથે દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાસણી ગામેથી મેસર જવાના એપ્રોચ રોડ ઉપર બાવળોની ઝાડીઓ ઉગી નીકળી હતી, જેના કારણે નાના મોટા વાહન ચાલકોને પારાવારિક મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવો પડતો હતો. ત્યારે આ સંદર્ભે એકમાત્ર દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરાતા તાજેતરમાં નવોદિત સરપંચ તરીકે ચૂંટીને આવેલા ગજરાબેન જયંતિજી ઠાકોર દ્વારા આજે પાટણ સરસ્વતી તાલુકાના મેસરથી વાસણી જવાના રોડ પર બંને સાઈડો પર ઉગી નીકળેલી બાવળોની ઝાડીઓ જેસીબી મશીન દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે સમગ્ર સરસ્વતી તાલુકાના લોકોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
સરપંચ સાહેબ, આપણે જે મેસરને વાસણી વચ્ચે બધા બાવળી કઢાવવામાં આવ્યા એ વિશે આપ શું કહેવા માગો છો?
આપણે વાસણી મેસર રોડ છે અને બહુ બાવળી ગીચ જંગલ આખું થઈ ગયું, બહુ બાવળી હતા, એમાં અકસ્માતનો બહુ ભય રહેતો. એમાં મેં માર્ગ વિભાગને એસઓ સાહેબને ફોન કર્યો કે સાહેબ, આપણે અમારે પંદર આઠ બે હજાર પચીસનો શીતળા માતાનો મોટો મેળો ભરાય છે અને કોઈ અવર જવર સાધન આવે એવું છે નહીં કોણ, પછી એટલું મને તાત્કાલિક આટલું કરી આલો.
બરાબર.
તે એના સહાયજીને જેસીબી લાવીને ફોન કરીને તાત્કાલિક સાફ કરવા બોલાવીને મળ્યા છે. હાલ એ કોમ પૂર્ણ થવા થયું છે અને સારો રસ્તો છે બની નાખ્યો, કોઈ ઝાડ જોખર રાખે નહીં અને અકસ્માતનો ભય હવે રહ્યો નહીં કોઈ બી. અને મેસરથી Vasani road complete to complete બે સાઈડો સરખી કરીને કમ્પ્લીટ કરી દીધો.
આપણે શીતળા સાતમનો મેળો ભરાય છે વાસણ?
હા, શીતળા સાહેબ મેળો ભરાય.
આપણે અહીંયા કે સરસ તાલુકામાં જાણ કરી હતી?
હા, ના, આપણે માર્ગ વિભાગમાં.
બરાબર, એટલે એમને તમે જેસીબી મોકલી આપી એમ ને?
હા, એકને મોકલી આપી જેસીબી.
આપનો પરિચય?
પરિચય અમારા ઘેરથી પેલા મહિલા સરપંચ છે બિનહરીફ થયેલા છે. ગમે કીધું કે આપણો આ કોઈ બી આ રસ્તો છે ને તમે સાફ કરાવી દો, કોઈ અકસ્માત થાય એવું છે તો એના સાથ સહકારથી આપણે રસ્તો સાફ કરાવી દીધો.
સરપંચ સાહેબનું નામ?
ઠાકોર ગજરાબેન જયંતિજી, વાસણી ગ્રામ પંચાયત.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.